થાઇરોઇડની બીમારીમાં લોકો વર્ષોથી દવા લે છે, દવા લે છે ત્યાં સુધી માત્ર સારું રહે છે, દવા ચૂકી જાય તો પ્રોબ્લેમ થાય છે. પણ મને એક એવું પરિણામ મળ્યું છે કે જે પરિણામમાં 20 વર્ષ જૂનો થાઇરોઇડ હતો અને આ થાઇરોઇડમાં કેવા કેવા પીડાયેલા દર્દી છે, મળીએ એમને. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. દયાબેન મગનભાઈ ટાક,
સુરતનું એડ્રેસ?
જય કૃપા સોસાયટી, બીજો વિભાગ, 28 નંબર, સીમાડા, પૂણા સીમાડા રોડ ને બે અઠીની બાજુમાં.
આ તમારું એડ્રેસ છે. હવે વાત કરો તમારા પ્રોબ્લેમની. શું પ્રોબ્લેમ?
પહેલાં હું માંદી બહુ જ રહેતી, પેશાબ બંધ થઈ જતો, હોજા સડી જતા, વજન બહુ વધી ગયું હતું. પછી દવાખાના દવા લીધા જ કરી અમદાવાદ ગયા.
વજન બહુ વધી ગયું હતું એ વખતે તમારા શરીરની સ્થિતિ શું હતી?
હા, 85 કિલો વજન હતું, પથારી સાવ થઈ ગઈ. આમ કામ કરો આજુબાજુ વાળા આવતા, કોઈ હગાવાલા, 2 વર્ષ એમ હું રહી.
2 વર્ષ સુધી તમે કામકાજ પણ કરી શક્યા નહોતા.
હા, પછી આ લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યા.
હા,
અમદાવાદ રાજેશ હોસ્પિટલ બતાવ્યું, ત્યાં રાજસ્થાનમાં, જુનાગઢ બતાવ્યું, ત્યાં કઈ ફેર ન પડ્યો.
રાજસ્થાન. હા, પછી જૂનાગઢના કયા ડૉક્ટર?
નાણાવટી, મુકેશ નાણાવટી,
ડૉક્ટર નાણાવટી, મુકેશ નાણાવટી. અચ્છા, પછી હા,
ન્યાય ન ફેર પડ્યો. પછી અહીંયા ભલે રિપોર્ટ કર્યો, ત્યાં થાઇરોઇડ આવ્યો.
આભા લેબોરેટરીના રિપોર્ટમાં જાહેર થયું કે તમારો થાઇરોઇડ છે.
હા, થાઇરોઇડ. પછી મુંબઈ રિપોર્ટ ગયો ને પછી દવા ચાલુ કરી ટીકડી
કઈ દવા લો છો? મિત્રો, આ એક દવા લે છે માસી, થાઇરોઇડની સ્પેશિયલ ટેબ્લેટ છે આ. હવે આ ટેબ્લેટ તમે કેટલા પાવરથી શરૂઆત કરેલી?
50.
50. કેટલી ટેબ્લેટ રોજની લેતા હતા?
પેલા બે લેતી, સાંજ સવાર એક એક, અત્યારે એક.
અત્યારે આ પાવર 100 છે ને, 100 mgનો પાવર છે મિત્રો, અને રોજની એક ટેબ્લેટ લેતા હતા. આવી ટેબ્લેટ તમે 15 વર્ષ સુધી લીધી છે.
હા
તો આ દવા લેવાથી ફાયદો કંઈ?
હા, થોડો થોડો ફાયદો થયો તો, પણ નીંદર ન બહુ નહીં, આમ દુખાવો થોડો રહેતા, નીંદર ઓછી આવતી ને એવું બધું થતું, બેસન શરીર થઈ જતું એવું રહેતું.
ફાયદામાં તમારી નીંદર આવતી હતી? પછી? હા, પછી
પછી મારા વહુ દવા એને એ ખાતા, પાવડર પીતા,
કયો પાવડર છે?
એ પાવડર પીતા કે બા તમે આ પાવડર પીઓ તો તમને સારું થઈ જાય આ બધું. એ કે
તમારા વહુનો પ્રોબ્લેમ શું હતો એમને જરા પૂછી લઈએ પહેલાં. શું પ્રોબ્લેમ હતો તમને?
મારું નામ શીતલબેન ભૌતિકભાઈ ટાંક છે. મને સફેદ પાણીનો પ્રોબ્લેમ 7 વર્ષથી હતો અને માઇગ્રેનનો પ્રોબ્લેમ 15 વર્ષથી હતો. હવે એમાં મને રિઝલ્ટ 100% આવ્યું, એટલે મેં મારા સાસુને કીધું કે તમે આ પાવડરનું સેવન કરો, તમને થાઇરોઇડમાં 100% રિઝલ્ટ મળશે.
મિત્રો, આ બેનનો વિડીયો તમને જોવા મળી જશે કે ભાઈ એના પ્રોબ્લેમના કારણે કેવા પીડિત થયા છે. હવે આ તમે કેટલા ડબ્બા પીધા છે?
મેં તો ત્રીજો.
માત્ર ત્રીજો ડબ્બો ચાલુ છે તમારે.
હા હા, અત્યારે હું અઠવાડિયે દવા લઉં છું ટીકડી તો.
હવે પ્રોબ્લેમના નામે કંઈ? જે ટેબ્લેટ તમે રોજ નહીં લેતા હતા એ અત્યારે અઠવાડિયે લ્યો છો.
હા, અઠવાડિયે.
એક
અને હા, શરીરમાં દુખાવા ટાણ કાંઈ નથી, આમ ફોરું શરીર લાગે, બધું ઘરકામ કરવું, બે બાઈઓ મારે બહાર જાય ને મિટિંગમાં અત્યારે બધું ચાર છોકરા હસવું, બધું કામે કરી લઉં.
ઘરકામ તમામ કરો છો અને બાળકોને પણ સાચવો છો.
હા હા, થાક નથી લાગતો, નહીં, સારું નહીં, શરીર બહુ ફોરવડ એકદમ.
હવે કોઈ પ્રોબ્લેમ થાય છે? થાક નથી લાગતો? હવે તમારું વજનની વાત કરતા હતા કે 25,
વજન મારું 85 કિલો હતું, અત્યારે 75ની ઓછું હોય કે એટલું હોય છે.
મતલબમાં 10 થી 12 કિલો તમારું વજન ઘટ્યું એવો તમારો અંદાજ છે.
હા, વજન ઘટ્યું. હા હા, હા, શરીર હળવું લાગે, આમ ખાવા પીવાને સારું, ઊંઘ આવી જાય, છોકરા ભેગા આમ રમાડતા હોય તેમ થાય સારું લાગે.
હવે શરીર હળવું લાગે છે? આનંદ છે મતલબમાં.
બધા હા, કુટુંબ ભેગું હળી મળીને રહી, જિંદગી જીવવા જેવું અટાણ લાગે.
હવે આમ જિંદગી કેવી લાગે? અટણ લાગે છે.
હા, પેલા દુઃખ હતું ને તેમ થાય હવે સારું છે.
બરાબર છે.
100% સારું છે અત્યારે મને.
હવે આ પાવડરની સાથે બીજું શું લ્યો છો તમે?
આ કોલગેટ ટ્યુબ છે.
આ નેટસર્ફ કંપનીની મિત્રો એક ડેન્ટલ પેસ્ટ છે.
ગરમ પાણીમાં બે ટાઈમ કોગરા કરી, સવાર સાંજ બ્રશ કરવાનો.
ગરમ,
પેલા પેલા કોગરા કરી લેવાના, પછી બ્રશ કરવાનું.
હા,
ગરમ પાણીમાં લેવાની.
ગરમ પાણીમાં ટ્યુબ નાખીને તમે એના કોગળા કરો છો.
હા, કોગરા કરો, ત્રણ ચાર વખત ગળગળ કરીને કોગરા કરીએ ને એક કોગરો ઘરે ઉતારી જવાનો.
બરાબર. ટૂંકમાં આ ટૂથપેસ્ટ મિત્રો ખરેખર આ થાઇરોઇડની દવા નથી, પણ માર્કેટની ડેન્ટલ પેસ્ટથી લોકોને જે થાઇરોઇડના પ્રોબ્લેમો થાય છે તો આ હર્બલ ડેન્ટલ પેસ્ટ એવું તમે વાંચી રહ્યા છો. આનાથી પ્રોબ્લેમો દાંતના સારા થાય છે, ગળા સુધીના પ્રોબ્લેમ સારા થાય છે અને ખાસ કરીને આ ડેન્ટલ પેસ્ટે કામ કર્યું છે થાઇરોઇડના પ્રોબ્લેમને કંટ્રોલ કરવા માટે.
હા, 100%.
100% ને? તો આ બધી જ વસ્તુ વાપરવાથી આમ તમારો સંતોષ કેવો છે?
હા, મને તો એકદમ બહુ સરસ છે ને બધું. હું તો
પાવડર માટે પાવડરનું શું કહેવા માંગો છો?
પાવડર હું બે ટાઈમ ગરમ પાણી પીવાનું, નેણા કોઠે સવારે ઉઠીને પરબર તમારે ગરમ પાણીમાં પીવાનું એક ચમચી ને સાંજે.
તમને સંતોષ છે તો બીજાને તમે ભલામણ કરી શકો છો?
હા, મને હા 100% બધું આ મેડિકલ દવા કરતા આ સારામાં સારી વસ્તુ છે.
હા, એવું તમે કહેવા માંગો છો.
આ કરજો. હા, હું તો કહું છું, મને સારું છે, તમને મારથી વિશેષ સારું થાય. બધી ભાઈ નાની મોટી બધાને કઈ પ્રોબ્લેમ થતો નથી આ દવા પાવડર પીવાથી.
સરસ સરસ.